હાલો, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? જો આપણે બનાવી છે સમોસા. જો આ છે સમોસાનો લોટ, આપણે બાંધી નાખ્યો છે. પછી આપણે બટેકા બાફવાના છે, બધું લસણ મરચા બધું ખાંડવાનું છે. પૂરો વીડિયો જોજો. જો આ 500 ગ્રામ લોટ હતો, એમાં આપણે થોડોક રાખ્યો છે ને આટલો બાંધ્યો છે ચાર જણાના સમોસા માટે. પાંચ જણાનો હોય તો 500 ગ્રામ બધો બાંધી નાખવાનો. આમાં થોડોક રાખ્યો 100 ગ્રામ જેટલો. જો આપણે હવે છે ને લીલા વટાણા ફોલી નાખ્યા છે બધા સમોસામાં નાખવા માટે. લસણ ફોલ્યું છે, આમાં મરચા સુધાર્યા છે. હજી જો ડુંગળી સુધારવાની બાકી છે, ધાણા સુધારવાના, લીંબુ નાખવાનું. જો આપણે હવે ને ડુંગળી સુધારવી છે, બધું આમાં ભેગું મિક્સ કાઢી નાખવાનું. જો આમાં લસણ, મરચા, ડુંગળી બધું જો આપણે મિક્સરમાં કાઢી નાખ્યું છે સરસ મજાનું. હવે વટાણા ફૂલાઈ ગયા, કોથમરી સુધારી નાખી.
જો આપણે બટેકા બધા બફાઈ ગયા, જો આપણે આમાં કાઢી નાખવી, પછી આપણે બધા ફોલી નાખવી. આપણે જો બટેકા ફોલવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે બધા બટેકા ફોલાઈ ગયા છે. આપણે જો બધા ચૂંદી નાખશું સમોસા માટે બનાવવામાં. પછી માવો બનાવી નાખી અંદર ભરવાનું. જો આપણે વઘાર કરવા માટે 3 પાવડા તેલ નાખ્યું, 1 ચમચી રાઈ નાખશું, 1 ચમચી જીરું નાખશું. પછી આપણે ડુંગળી, લસણ, મરચા એ બધો વઘાર કરવામાં નાખશું. પછી આપણે એમાં જો વટાણા નાખશું એટલે બધું તેલમાં સારું ચડી જાય. તો આપણે હશે ને એમાં મીઠું નાખી દઈશું એટલે ડુંગળી વટાણા સારા ચડી જાય. જો અહીંયા બટેકાનો ચૂંદો કરી નાખ્યો. 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 3 ચમચી મરચું. સરસ તેલમાં ચડવા દેવાનું. પછી આપણે આમાં બટેકામાં નાખી દઈશું. પછી આપણે લીંબુ નીચવી નાખશું. તો આપણે આમાં બટેકામાં બધું નાખી દઈશું. જો આપણે બધું મિક્સ કરી નાખશું.
જો આપણો બધો ચૂંદો મિક્સ થઈ ગયો, આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી નાખશું સરસ. હાલો, જો આપણે સમોસા ભરવાનું ચાલુ કર્યું છે. આ બાજુ જો ભરાઈ ગયા છે. જો સરસ સમોસા થાળી ભરીને. જો આપણી ચટણી તૈયાર છે અને આ બાજુ આપણે તળાય સમોસા. તો આપણે સમોસા તળવાનું ચાલુ કરી દીધું. તળવી છે. તો આ બધા તળાઈ ગયા છે, આમાં તળાય છે. તો આપણે આમાં બનાવી છે ચટણી. સમોસા કેવા થયા છે તે કોમેન્ટ કરજો જરૂર, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો.